ગુજરાતમાં નવરાત્રીની ઉજવણી વચ્ચે નવસારીમાં ગરબાને લઈને મોટું વિવાદ સર્જાયું છે. નવરાત્રી દરમિયાન ગરબામાં વિધર્મી યુવકોના પ્રવેશ મુદ્દે હિન્દુ સંગઠન અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. નવસારી નાયબ પોલીસ અધિકારીએ હિન્દુ સંગઠનના કાર્યકરોને પર લાઠીચાર્જ કરી અભદ્ર ગાળાઓ આપવાનો આક્ષેપ કરેલ છે. આ ઘટના વિરોધમાં નવસારી હિન્દુ સંગઠનોએ રેલી યોજી કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. રાજ્યમાં ગરબા મહોત્સવની ઠેર ઠેર ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગરબામાં વિધર્મી યુવકોના પ્રવેશ સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે સાથે અન્ય હિન્દુ સંગઠનોએ વિરોધ દર્શાવ્યો છે અને ગરબા ગ્રાઉન્ડમાં જઈ ચેકિંગ કરવામાં આવી રહી છે ત્યારે નવસારી શહેરમાં વિધર્મીને લઈને ગરબા આયોજક સાથે બોલાચાલી થઈ હતી. નવસારી નાયબ પોલીસ અધિકારીએ હિન્દુ સંગઠનના કાર્યકરોએ કપાળે કરેલ તિલક સાફ કરી લાઠીચાર્જ કરવા સાથે અભદ્ર ગાળાઓ આપવાનો આક્ષેપ હિન્દુ સંગઠન કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે હિન્દુઓમાં રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે નવસારી હિન્દુ સંગઠન દ્વારા શહેરમાં આજ રોજ વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં પોલીસ અધિકારી વિરોધમાં સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. જૂના થાણાથી કલેક્ટર કચેરી સુધી રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા પોલીસ વિરોધમાં સૂત્રોચ્ચારો કર્યા હતા. હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા નવસારી કલેક્ટર ક્ષિપ્રા આગ્રેને આવેદનપત્ર પાઠવી ડીવાયએસપી એસ.કે. રાય સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલે નવસારી પોલીસ તથા વહીવટી તંત્ર શું પગલાં ભરે છે.
આપણે બધા જાણીએ છીએ કે પહેલા દિવસથી, ગરબાની અગાઉથી પોલીસ પ્રશાસન અને કલેક્ટર મેડમને આવેદન આપીને કહેવામાં આવ્યું હતું કે વિધર્મીઓની બાબતમાં સહકાર આપે અને એસપી સાહેબે, રાહુલજીએ અમને વચન આપ્યું હતું કે પ્રશાસન તમને 100% મદદ કરશે. કોઈ પણ જાતના ઉગ્ર કોઈ પણ વાતાવરણ વગર, કોઈ ભાંગફોડની કશું જ નહીં અને પોલીસના કહેવાથી જ્યારે સાંઈ ગરબાથી જ્યારે સ્વયંસેવકો દૂર જતા રહેલા હતા, એ સમયે રાયે આવીને, ડીવાયએસપી રાયે આવીને અમારા સ્વયંસેવક બજરંગ દળના સંયોજક પર વગર કારણે લાઠીચાર્જ કર્યો, નામ લઈને લાઠીચાર્જ કર્યો છે અને એવું એટલી ગંદી ગાળો બોલી છે કે જે હું અહીંયા બોલી નથી શકતો અને ભગવાને અને હિન્દુત્વને ગાળો આપી છે અને ચાંદલા ભૂસ્યા છે, રસ્તે જતા લોકોના ચાંદલા ભૂસ્યા છે. આટલી બધી હિન્દુઓ સાથેની એમની જે કડવાહટ છે કે એમને વાંધો છે, એનું કારણ સમજમાં નથી આવતું. આગળના બનાવો તમે જોઈ લો, છેલ્લા 1.5 વર્ષના દરેક વખતે પોલીસ પ્રશાસને હિન્દુઓની સામે જ કાર્યવાહી કરી છે. આટલી હિન્દુ વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારીને નવસારીની જનતા સહન કરવા માંગતી નથી અને એમને આજ સુધી શાના માટે સસ્પેન્ડ નથી કર્યા, એ સવાલ હું તમારા દ્વારા પ્રશાસનને મૂકવા.
પૂછવા માંગુ છું, જો વહેલી તકે આ પર નિર્ણય નહીં આવશે તો જલદ પગલાં લેશે. સમાજ બહુ ખૂબ જ ઉગ્ર રીતે આક્રોશિત છે. જય શ્રી રામ.
वामपंथी को की औलादों को, ना बोले तो।